Friend, welcome to my channel. તો ગાઈઝ, ફરીથી સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો ગાઈઝ, આજે અમે નીકળી ગયા છે સુરત ટુ મુંબઈ બાજુ તરફ અને રસ્તામાં અમે આ મસ્ત એક હોટલ પર ઊભી રહી ગયા છે. હોટલનું નામ છે આર ભગત તારાચંદ. ત્યાં અમે પહોંચી ગયા છે અને આ હાઈવે છે. તમને બતાવું જે આ ગાડી બધી આમ જઈ રહી છે તે મુંબઈ બાજુ જઈ રહી છે ને પેલી બાજુ છે તે એમ સુરત બાજુ જાય છે ફરીથી. અને આ ભગત તારાચંદ હોટલ છે, અમે ત્યાં પહોંચી ગયા છે. અહીંયા જમવાનું સારું મળે છે એટલે અહીંયા ઊભી રાખી દીધી છે. પછી આગળના બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને મારી ચેનલ પર જે નવા હોય મારી ચેનલ પર જે નવા હોય લાઈક કરજો, ફોલો કરજો અને સબસ્ક્રાઈબથી જરૂરથી કરી દેજો. તો ચાલો હવે જઈએ છીએ જમવા, કેવું છે કેવું નહીં. તો ગાઈઝ, અમે વોશરૂમ કરીને બહાર નીકળી ગયા છે અને અમારે જો આ બાઉક, આ માણસ જો આ આ અમારી સાથે આવેલો છે, આ બાઉક બાઉક બટન આવી કહી દે. ઓ ભાઈ, અને જો આ મસ્ત કોલ્હાપુરી ચપ્પલો મળે છે અહીંયા. આ બધા કોલ્હાપુરી ચપ્પલ છે, આ લેડીઝ ચપ્પલ છે કોલ્હાપુરી, આ જેન્ટ્સ છે. પૂછી લે ને કેટલાના છે, પૂછી લે, પૂછ. બે ત્યાં પૂછને ફટકારે શું લેવા છે. પાંચસો રૂપિયાના છે આ કોલ્હાપુરી ચપ્પલ, પાંચસો રૂપિયાની છે. જેને લેવી હોય તો આ હોટલ વાળો મળે છે, આવીને લઈ જજો બધા. તો તો ગાઈસ, આ છે આર ભગતચંદ તારા હોટલ. હોટલ તો બહુ સારી દેખાય છે, હોટલ તો બહુ સારી છે. આજુબાજુનો વ્યૂ બી સારો છે. અહીંયા પાછળ પહાડ જેવું છે બધું, તો તમે દેખાતું હશે તો બધાને પાછળ પહાડ જેવું છે. યાર, હવે જઈએ છીએ અમે સરસ મજાનું ખાવા માટે થઈને. તો બને રહેજો બ્લોગમાં, કન્ટિન્યુ રહેજો, મજા આવશે બ્લોગમાં. આજે આજે તમને બતાવીશ મહારાષ્ટ્રના રોડ કેવા હોય છે કેવા નહીં. એકદમ ખતરનાક ખતરનાક રોડ હોય છે અહીંયા, મજા આવે એવા ટર્નિંગ રનિંગવાળા, પહાડવાળા. અને આ હોટલ છે, આ હોટલનો વ્યૂ છે. હોટલની અંદર આ બધા જુઓ અત્યારે ખાઈ રહ્યા છે વડાપાવને એવું બધું. તો અહીંયા સારું હોય છે જમવાનું, એટલે અમે અહીંયા ઊભી રાખી દીધી છે. કોઈ બી મુંબઈ તરફ જતા હોય તો આ છેક બોઈસરથી આગળ આવી છે હોટલ, ત્યાં છે આર ભગત તારાચંદ તરીકે, બરાબર. અને હવે જઈશું અમે ખાવા માટે થઈને એસીવાળા હોલમાં અને ખાઈશું. અને આ બાઉક જો બેઠા બેઠા, આ હોન્ડા ઇલેક્ટ્રિક ગાડી છે એક હજી લો, અહીંયા બધા ઊભા રહે છે. તો હવે જઈશું અમે ખાવા માટે થઈને. તો બ્લોગમાં બને રહેજો કન્ટિન્યુ, પછી મળીએ. હા, એ તો છે જ, મને ખબર. જો ગાઈસ, આ હોટલનું મેનુ છે, બહુ ખતરનાક મેનુ છે હોટલનું. ડુપ્લેક્સ થાળી લિમિટેડ ચારસો રૂપિયાની છે. જૈન સ્પેશિયલ ભગત થાળી છે ચારસો ને ચાલીસ રૂપિયાની. મેનુ બતાવવું પડે ને, એટલું ખતરનાક મેનુ છે આનું.
તું બોલે બી મારા.
તે એવું જ હોય વ્લોગમાં, બધું એવું જ ચાલે ભાઈ, બોલવું બી પડે ને બતાવવું બી પડે, પબ્લિકને ખબર તો પડે ને કે આ લોકો જાય છે.
અલા એક તો મેળ બી નહીં.
હા, તું મેનુ આ બધા છે તો હોટલમાં બેઠેલા બધા જોરદાર બધા. આ બાઉક બેહેલો છે અહીંયા, બોલ બી બાઉક બોલાય હોય. હું કહેજો લાલાભાઈ, હું કહેજો?
ખાવાનું એકદમ બેસ્ટ હોય છે.
એવું છે, અહીંયા ખાવાનું એકદમ બેસ્ટ હોય છે. કંઈ નહીં, એ તો આપણે જોઈએ હવે, તમે કહો છો બેસ્ટ છે તો પછી હવે અમે હમણાં આવશે આવશે એટલે ખબર પડી જશે કેટલું બેસ્ટ છે કેટલું નથી.
The best, બેસ્ટ નહીં, ધી.
તો ગાઈસ, આ નવી બોટલમાં છાશ આવેલી છે, બિયરની બોટલમાં છાશ. આ હોટલમાં એવી રીતે બિયરની બોટલમાં છાશ મળે છે. ચડી જાય નહીં ચડી જાય કોઈ ગેરંટી નથી એની. જો આ બિયરની બોટલ છે, એમાં છાશ છે. આ બિસ્લેરી બોટલ છે, જો આ છાશ નીકળે છે અંદરથી. એટલે આ છાશ છે કે લસ્સી છે? આ લસ્સી જેવું છે, ખબર નહીં. સાલું ચડી બડી જવાનું છે જેવું લાગે છે. નિકાલ રે બહુ કામમાં નીકાળ દો, કાઢ દો. હા, છાશ છે જો. હા હા, આમાં છાશ આવી છે. હાથ નીચે રાખલા.
મેં
જો અહીંયા બી નીકળે છે છાશ. ઓહો, કાઢને આમાં કાઢને.
બોટલ કેટલાની? કચ્છી બિયર.
બસ બસ બે, બહુ ઓછી કાઢ ઓછી કાઢ, ચાલશે. આ છાશ છે. ગાઈસ, અમારા ટેબલ પે મક્ખી આ ગઈ, મક્ખી. જો મક્ખી બી આવી ગઈ છે અહીંયા ઓય ખાવા માટે. જો હાઇજેનિક મક્ખી છે આ. અમે જમીને બહાર નીકળી ગયા છે, તો હવે જઈશું અમે મહારાષ્ટ્ર તરફ. અને હવે અમારો વારો છે ડ્રાઇવિંગ કરવાનો, તો હવે મેં ડ્રાઇવિંગ કરીશ. આ અમારી ગાડી છે, આ ગાડી લઈને નીકળ્યા છે. તો હવે અમે જઈશું ડ્રાઇવિંગ કરીને હવે આ બાજુ આગળ તરફ. તો બને રહેજો વ્લોગમાં છેક સુધી, આખો વ્લોગ જોજો, મજા આવશે. મારી ચેનલ પર જે નવા હોય લાઈક કરજો, ફોલો કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.
તો ગાઈસ, અમે હવે આગળ નીકળી ગયા છે. આ જો આ મહારાષ્ટ્રના રોડ છે બધા, ઉપર નીચે ઉપર નીચે થાય છે રોડ આખા. આજુબાજુનો ને વ્યૂ તો જુઓ તમે યાર, એકદમ જોરદાર છે. અહીંયા ફોટોગ્રાફી કરવા હોય તો જોરદાર લાગે. આ સાઈડનો વ્યૂ છે મસ્ત, આજુબાજુ બધા પહાડો દેખાઈ રહ્યા છે અને મજા આવે છે. નાની અમથી ગાડી છે પણ ગાડીમાં બધા ચાર જણા છીએ અમે અને જઈ રહ્યા છીએ આગળ. તો સાઈડનો વ્યૂ બી જોરદાર છે અત્યારે અહીંયા, એકદમ ફર્સ્ટ ક્લાસ જોવા. બધા રસ્તામાં બધા ફ્રૂટ વેચવા માટે બેઠા છે. તો ગાઈસ, એકદમ જોરદાર વ્યૂ છે મહારાષ્ટ્ર હાઈવે પર. જે બી જાઓ તો હાઈવે પર એકદમ મસ્ત છે, પણ થોડુંક ટ્રાફિક બી હોઈ શકે છે હાઈવે પર, કેમ કે રસ્તા થોડાક ઓલા થઈ ગયા હતા. સાઈડમાં બધા ફ્રૂટવાળા બેઠા બી છે ત્યાં.
અને એકદમ જોરદાર હાઈવે છે આ, મજા પડી જશે તમને. જે બી મહારાષ્ટ્ર હાઈવે પર ગયા હોય તો મને કોમેન્ટમાં કહેજો તમે રોડ કેવા લાગ્યા. મને તો મજા આવી ગઈ ડ્રાઇવિંગ કરવાની અને આજુબાજુ વ્યૂ બી બહુ મસ્ત છે બધા. તો ગાઈસ, જે બી મહારાષ્ટ્ર જતા હોય કે ત્યાંથી રિટર્ન થયા હોય ક્યારે બી, તો કહેજો હાઈવે કેવા હતા ત્યાંના, કેવા લાગ્યા તમને. મને તો મસ્ત લાગ્યા. તો ગાઈસ, મસ્ત રોડ છે આખા એના, મજા આવી ગઈ. ટ્રીપમાં અમે ગયા હતા તો મજા આવી ગઈ. આજે બધા ફ્રૂટવાળા બી બેઠા છે સાઈડમાં અહીંયા બી. આખો હાઈવે એકદમ ફર્સ્ટ ક્લાસ છે, નો ટ્રાફિક, એકદમ જોરદાર છે હાઈવે. મસ્ત મજા આવે એવો હાઈવે છે આ આખો. તમને બી જાજો ડ્રાઇવિંગ કરીને મજા આવશે. વ્યૂ તો એટલા જોરદાર છે ને આજુબાજુ તમે જોઈ શકો છો, મસ્ત પહાડ પહાડ ને ગ્રીનરી ને એકદમ ચકાસ. આજુબાજુ તો મજા જ આવી જાય ને એવું જ છે. એવું જ થાય કે અહીંથી જવું નથી એ પ્રમાણનું ફીલ થાય છે અહીંયા. તો ગાઈસ, તમે બી જાજો બધા મહારાષ્ટ્ર હાઈવે પર ક્યારે બી લોંગ ટ્રીપમાં નીકળો તો એકદમ મજા આવે એવું છે. જો સામે પહાડ બી દેખાતા હશે તમને, દૂર દૂરથી દેખાય છે, નાના નાના પણ નજીક જાય તો બહુ મોટા થાય છે. ફોનમાં હરખો આવતો જ નથી કંઈ.
આજો ઇઝરાયલ આજો માસી.
વીડિયો ઉતારે તને.
સૌથી સારો સીન આ છે. અહીંયા બધા ગાડીઓની ફાટક.
જાય.
ક્યાં?
હા, પિકઅપ ના રાખેલી હોય ને તરત બેસી જાય ગાડી.
લાઈવ બંધ કર, મને વિડીયો ઉતારવા દે.
ફાઇનલી ગાઈસ, અમે પહોંચવાના હતા ત્યાં પહોંચી ગયા છીએ અને હવે અહીંથી અમે ત્રણ જણા નીકળી રહ્યા છીએ.
આમ જવાનું છે આપણે એમ.
હવે અમે જઈશું આગળ, કંઈક નાસ્તો વાસ્તો કરીશું, એના ફેમસ વડાપાવ બડાપાવ ખાઈશું, બરાબર છે. જો આ એના બધા વોચમેનો ચીનિયા જેવા દેખાય છે, જોતા હો તો તમે.
આને તો એવું લાગે જાણે કઈ ચોલો ચોલો લાગે.
ખતરનાક વોચમેન છે એના ચીની. જો આ નેપાલથી સ્પેશિયલ આવેલો છે ભાઈ, નેપાલથી આવેલા છે ભાઈ. ચલો મિલત, અમે જઈએ હવે. હવે નીકળી ગયા છે અહીંથી.
લેફ્ટ જવાનું છે કે રાઈટ?
આ બાજુથી આવેલા આપણે.
અરે બરાબર છે, ઉધર ही જાને દો ના, કાંઈ કે લીએ વો કરતે હો, જાને દો જાને દો બસ.
આ ચમન જેવું બતાવે જો બેન આખો.
અરે મને યાદ છે, ચાલો ને ભાઈ, મેં તમને કહું એટલું તો ચાલો, પછી પૂછી લેશું.
જો આખો ડ્રાઈવર આખો રસ્તો જ અલગ બતાવે એ.
ના રે, એ તો બતાવે યાર,
આપણો ફોન ઉલટો કરી દઈએ.
તારા જેવા બાઉ કોઈને લાવું જ થાય.
આવી હવે હવે અહીંથી આમ એમ
લેફ્ટ, હવે લેફ્ટ લેફ્ટ.
હા, આ બાજુ મને બી ખબર છે. હવે રસ્તો હું બી કઈ બોલું નહીં, એકવાર કેપ્ચર કરી લઉં તો.
હમ જો ગાઈસ, જે બી મુંબઈમાં આવતા હોય ને નેવિગેશન ચાલુ રાખજો, ને કે ભૂલી ભૂલી જાઓ ને તો ક્યાં ખીચડામાં ઘૂસી જાઓ ખબર નહીં પડે. આ મુંબઈ છે સાલા, કુછ પતા ચલતા નહીં ઇધર ક્યાં ચલતા હે, એવા બધા થતા હે અહીંયા. હવે અમે નવી મુંબઈથી બહાર નીકળી રહ્યા છે અને તમને બહારના બધા થોડો વ્યૂ બતાવું છું.
જો આયરો રસ્તો આમ બતાવે ને, આપણે આમ
આ બધો બહારનો વ્યૂ છે, જો તમે જોઈ શકો આ જંગલ જાડીને બધું બધું મસ્ત મસ્ત આ લોકોએ સજાવી સજાવીને રાખેલું છે પબ્લિકને ચાલવા માટે, બગીચા ને બગીચા બધું છે.
આપણે આમ જવાનું છે ને, તો આમ બતાવે છે. હા, હું બતાવતો, આપણે આમ થોડી જવાનું છે, આપણે આમ જવાનું છે.
ગાઈસ, મુંબઈમાં જેવી આવો તો બધા નેવિગેશન કમ્પ્લીટ ચાલુ રાખજો ફોનનું, નકર ખોવાઈ જશો તો ખબર નહીં પડે. જો કે અમને તો હવે થોડો ઘણા રસ્તા યાદ રહી ગયા છે એટલે અમે ચાલ્યા કરીએ છીએ. જો બી તો ગાઈસ, જે બી મારી ચેનલ પર નવા હોય તો લાઈક કરજો, ફોલો કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરી કરી દેજો. તો હવે અમે અહીંથી આગળ આગળ જઈશું, તમે જોઈતા રહેજો. આમાં નેવિગેશન ચાલુ થઈ ગયું છે અમારે.
રાઈટ મારવાનું છે કે લેફ્ટ?
આ બાજુ અંદર
લેફ્ટ લેફ્ટ મારવાનું છે, લેફ્ટ, અહીંથી લેફ્ટ,
આપણું અહીંયાથી જ બંધ થઈ ગયેલું ને, આપણને આંબેનો રસ્તો બતાવ્યો ને, આપણે આ બાજુ જવાનું હતું એમ.
અહીંથી લેફ્ટ, અહીંથી લેફ્ટ મારવાની છે. હા, જો પેલા મો મોઢા વગરનો માનવી દેખાય છે, શરીર વગરનો.
જો હજુ બી આખું ડ્રાઈવર છે ને
જો કાંડા બટેકા વાળા આવી ગયા છે, કાંડા છે, લેવાના છે કાંડા કાંડા.
એ અલગથી યુટર્ન બતાવતો હતો. જો
હમ સીધું સીધું જવા દેવા તો મેં જોયું છે.
તમારી સારી છે આખી સજા.
હું જો આ નેવિગેશન બતાવે છે, આ કેવું નેવિગેશન બતાવે છે. ઓ બાઇક નહીં ચલાવતા, ફોર વ્હીલ છે, ફોર વ્હીલ કરી નાખ.
ફોર વ્હીલર
ફોર વ્હીલ જ છે તો વાંધો નહીં. બહુ જબ્બર ભાગતી છે કેવું ગાડી આપણી અંદર.
મારે.
સીધું સીધું જવાનું છે, ટર્ન બર્ન મારવાનું નથી. હા જો આ નેવિગેશન આવે છે ને, પોપટ રમાડે છે તમને બધાને. ઓહા, જોરદાર બની ગયું છે બધું પણ અહીંયા. હાય હાય. ચાલો જો મુંબઈમાં કેવડી મોટી મોટી બિલ્ડિંગો હોય છે, જે આપણા મોબાઈલના કેમેરામાં બી હરખી આવતી નથી એવી મોટી મોટી બિલ્ડિંગો હોય છે અહીંયા. અને અહીંયા બી મોટી મોટી બિલ્ડિંગો છે, જુઓ જોરદાર. આ બધું બસ સ્ટેન્ડ છે, બસ સ્ટેન્ડ. અને સામે જે વ્હાઇટ કલરની મોટી બિલ્ડિંગ છે, કેટલા માળની છે ખબર નહીં, પણ છે ખરી બિલ્ડિંગ. વાય આ જાણે કેમ બે થાંભલા નાખીને લાકડી ઊભી કરી દીધી એવી બિલ્ડિંગો છે અહીંયા. ટોણિંગ ટોણિંગ. આહા જો આ યે મુંબઈ હે મેરી જાન.
હું લખેલ છે પેલું પેલું છે મેર અકાઉન્ટન્ટ.
અહીંયા બધી IT ઓફિસો આવેલી છે. એટલે ભઈલા ખતરનાક ઓફિસો છે બધી અહીંયા. IT વિભાગની ઓફિસો છે અહીંયા બધી. એ લોકો બી કાલાના જનરેટર વાપરે છે. જો ગાઈસ, કવડી મોટી બિલ્ડિંગો છે અહીંયા, તમે જોઈ શકો છો. અહીંયા ક્રોમા આવી ગયું છે, અહીંયા ક્રોમામાં સસ્તું મળે છે. વેસ્ટ સાઈડ આવી ગયું છે અહીંયા. સાલા એની તો નવી મુંબઈની તો આમ શકલ બદલી નાખેલી છે આ લોકોએ. ભગવાન, જોરદાર બિલ્ડિંગો છે બધી અહીંયા, તમે જોઈ શકો છો ગાઈસ. એના રિક્ષાવાળા જો જાય, બાકી જોરદાર આપણી ગાડી કરતા પાંચ ભાગે છે અહીંયા. ઓહો, જોરદાર છે બધું અહીંયા. ગાઈસ જુઓ કેટલી ખતરનાક બિલ્ડિંગો છે. આહા, આખા મોબાઈલના કેમેરામાં આવી ગઈ, આખી ડિસ્પ્લેમાં આવી ગઈ, એટલી બધી બિલ્ડિંગો એક સાથે જ બતાવું છું તમને. જુઓ બધા અહીંયા આવી બિલ્ડિંગો તમે ક્યારેય જોઈ હોય તો કોમેન્ટ કરી દેજો. હવે બહુ તે જોઈ આટલી બધી બિલ્ડિંગ આવી મોટી મોટી?
હોવે, હમણાં તો છે ને.
હમણાંની વાત નહીં કરો, પહેલાં કોઈ દાડો જોઈ જિંદગીમાં મોબાઈલ સિવાય?
અમારા અમારા સુરતમાં બી છે.
કાં છે સુરતમાં? તમારા સુરતમાં છે એવું છે?
વરાછા રોડ પર છે.
પણ આવડી મોટી બિલ્ડિંગો નહીં વેલા ગાંડા નાલા, કેટલી મોટી મોટી બિલ્ડિંગો છે તમે જોઈ શકો છો ગાઈસ. આવડી મોટી મોટી બિલ્ડિંગો છે અહીંયા. હા યા હા યા, અહીંથી આપણે લેફ્ટ મારવાનું છે, ભૂલતા નહીં, નકર પાછા નેવિગેશન લેશો તો નહીં યાર. જો બી તો ગાઈસ, મુંબઈમાં મોટી મોટી બિલ્ડિંગો આવેલી છે. આ બિલ્ડિંગનું નામ છે ગ્રીન વુડ લાઈફ. અને એના બધા લોકલ્સ બધા અહીંયા ઊભા હોય છે આપણી માટે. આપણે જેમ સુરતમાં બધા ઊભા રહે છે રિક્ષા માટે, જો અહીંયા આપણે સુરતની જેમ એક બાઉક આવી ગયો છે, ફોર બાય ફોર રોંગ સાઈડમાં આવે છે. જો ગાઈસ, મોટી મોટી બિલ્ડિંગો છે અહીંયા. આ આ બિલ્ડિંગનો આગળનો વ્યૂ છે, તમે જોઈ શકો છો, જોરદાર. કમેન્ટ કરજો જેને બી આ બિલ્ડિંગ બિલ્ડિંગ ગમી હોય તો, જોવામાં મજા પડી ગઈ હોય તો.
Green wood life life fresh. Guys, આ મુંબઈમાં ટ્રાફિક બહુ હોય છે.
પેલા તો વિચારમાં જ પડી ગયેલો હું બોલતો છે.
ગાઈસ, આ મુંબઈમાં આવીને આ બાઉક છે ને બધાને ગુજરાતીમાં વાતો કરે. જો કે મુંબઈમાં ગુજરાતી ખબર પડે ને પડે, બાકી નહીં પડે એવું છે. આ બહુ ગુજરાતીમાં વાત છે. એનો આનો રિક્ષાવાળો તો જો બાકી આ હા જોરદાર ડ્રાઇવિંગ કરે છે અહીંયા બાપડો.
માને
એને કે અમદાવાદ નહીં, મુંબઈ છે, મુંબઈ રાજ્ય. ફેમિલી રેસ્ટોરન્ટ બાર આ બધા દારૂ બારૂ પીવે અહીંયા. તમારે પીવું હોય તો આવી જજો મુંબઈમાં બધાને. ટુ ટુ હું કે બાઉ જો ને, આ તો રોડ પર બી દારૂ મળે.
કાં છે?
એ તો દેખાતા નહીં, દેખાતા જોઈ જોઈ વાઇન શોપ દેખાય તો આ પછી એને બોડી વાઇન શોપ છે.
હા,
આ વિઠ્ઠલભાઈ નો અહીંયા દ્વાર છે. વિઠ્ઠલભાઈ રે આ બાજુ. વિઠ્ઠલભાઈ બી જાય છે. કયા ગામની છે ખબર નથી, જાય છે ટ્રેન. જુઓ તમે, આ અમે પુલ નીચે ઘૂસી ગયા. ટુ ટુ ટુ. ટ્રેન જતી રહે, એની ઉપર ટ્રેન જતી રહી. કોઈને દેખાય નહીં તો ખબર નહીં, પણ હવે શું કરીએ, ટ્રેન જતી રહી. તો એ કંઈક સારા વડાપાવ ફડાપાવ મળતા હોય તો ઊભા રાખી દેજો. ફાઉન્ટેન પર વડાપાવ નહીં મળે. ગાય, અહીંયા જો તમે આવો ને તો અહીંયા બધું ભૂલાય એવું કામકાજ છે.
રિંગ રિંગ
આ જો કેટલા પુલ ક્યાંથી નીકળે છે ને ખબર જ નહીં પડતી. અમે બી અટવાઈ ગયા છે અને હવે અહીંથી અમે આગળ જવાના છીએ એરિયા.
हो ना. अरे लोकांना माहिती आहे ना, त्रास होते रोडचा.
જો
आणि एक तर मॅप पण नाही लागत आहे.
જો ગાઈસ, આવું બધું છે અહીંયા. અમે જો શિવાજી મહારાજની મૂર્તિ આવી ગઈ છે.
काही नाही लहान म्हणून तर
જય શિવાજી, જય સંભાજી.
गरज नाही होत. अरे त्याला स्पीकरवर टाकतोय मी नाही
જો હવે અમે બીજા પુલ પર ચડી ગયા છે અહીંથી. જો મસ્ત એક તો ચાલી.
पोलीसवाले
જો અમે પુલ પર ચડી ગયા છીએ અહીંથી હવે, અને હવે અમે જઈએ છીએ.
लगाडते.
જો ગાઈસ, તમે જોઈ શકો છો પાછળ પેલી બિલ્ડિંગો કેવી ખતરનાકો દેખાય છે.
હવે ફાઉન્ટન હોટેલ લગાડ.
આ બાજુ બી આ છે મુંબઈની સૌથી મોટી ગટર. જો તમે જુઓ છો, આ ગટર સૌથી મોટી ગટર દેખાય છે અહીંયા. આખા મુંબઈનો કચરો અહીંયા આવે એવી ગટર છે આ. હવે સૂર્યનારાયણ નીચે ધીરે ધીરે જતા જાય છે. તમે જોઈ શકો છો બધા ગાઈસ. યા બસ હવે અમે બી ધીમે ધીમે જઈ રહ્યા છે નીચે પુલથી. આ બાઉ ખોટો આગળ બેસી ગયો છે એટલે મને ફાવતું નહીં વિડીયો શૂટિંગ કરતા, પણ અહીંયા કરીએ હવે.
એ દાંત બતાવે.
બોલ હવે.
આગળથી આગળ સીધા સીધું જઈને લેફ્ટ, આ રાઈટ, આમ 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 સીધું જવાનું, રાઈટ મારવાનું આગળ જઈને.
આમ ક્યાં?
પહેલા રાઈટ નહીં, દૂસરા રાઈટ મારના કા હે, એસા બોલા પેલા ભાઈએ. હા, ઓલી મર્સિડીઝ આવી ને એ બાજુ.
પણ આપણા અહીં તો આવેલા.
આમ વળી જાઓ.
હા, વળી જવાનું. જો આ મર્સિડીઝ આ ગયા હે, અહીંયા મર્સિડીઝ દેખાય આપણને મુંબઈમાં. અહીંયા ઇધર સે માર દેને કા હે.
પેલા પણ આપણા અહીંથી આવેલા છે નહીં.
ઓ દેખો ભૈયા દેખો, બહોત
અહીંયા ચેન્જ થઈ ગયેલા રસ્તો તરત જ.
આ ખતરનાક છે ભાઈ. આ મુંબઈ છે, આ મહારાષ્ટ્ર છે. આ બધા ગાંડા લોકોની ગાડી છે જો, પોલીસ વાળાઓની, મામુ લોકોની.
કાં
ઇધર સબકો મામુ બોલતે હે ભાઈ, તેરે કો પતા હી ક્યા? જો ગાઈસ, એક રસ્તા પરથી નીકળ્યા ને બીજા રસ્તા પર હલવાડી જાય ને એવું કામકાજ છે એનું.
આ તો અહીંયા પાછા અહીંયા જ આવ્યા.
અહીંયા બધા ક્રિકેટ રમે છે. લા બધા અલગ છે. જુઓ ગાઈસ, અહીંયા બધા ક્રિકેટ રમે છે બહુ બધા જેના. જુઓ છોકરાઓ, આ સન્ડે થી બધા ક્રિકેટ રમે છે અહીંયા.
હવે અહીંયાથી એ નીકળું મસા.
ઓ ગાઈસ, મિની કૂપર જોયો જો ગઈ, મિની કૂપર ગઈ છે અહીંથી, જોરદાર મિની. તો ગાઈસ, આ જો આ મુંબઈ છે, આ એના બધા રોડો છે, અહીંની બધી રિક્ષાઓ છે, અહીંયા બધા પુલ આવી ગયા છે અત્યારે હાલ ફિલહાલ. તો અમે અહીંથી સીધા સીધા જવાના છીએ. કુઠે કુઠે सांगतेस तुम्हाला તી?
રિક્ષાવાળા બહુ
આ એના રિક્ષાવાળા સૌથી ખરાબમાં ખરાબ છે એવું મને લાગી રહ્યું છે હાલ ફિલહાલ તો જોઈને. આપણે ફટાફટ આપણો ગાડીનો કાચ ચડાવી દઈએ, નકર આપણો મોબાઈલ કોઈક બૂચ મારી જાય તો ખબર નહીં પડે.
હવે એમ થોડી બોય દુશ્મન.
એ ચાલુ ગાડીમાં લઈ જાય તને શું ખબર પડે ભાઉ? અહીંયા બધા બહુ ખતરનાક હોય છે. તો
આ કેટલું સારું કે બ્રિજના વચ્ચે પાર્કિંગ કરીને આવી ગયા.
એ તો બધી જગ્યાએ એવું જ છે ભાઉ ગયા.
આપણા જેવું નહીં. આ તો કેટલી વ્યવસ્થિત પાર્કિંગ કરે છે.
હમ
આપણે ગમે ત્યાં.
તો ગાઈસ, આ છે મુંબઈ. હવે થોડાક અમે સિટીની બહાર નીકળી ગયા પછી તમને પાછો મેં વ્લોગ બતાવીશ, આગળ બતાવીશ શું શું છે. આ રોડ તો જો બધા હવે ચાલ્યા કરે છે અહીંયા, તો કંટાળો આવે એવો રોડ છે, ટ્રાફિક થઈ ગયું છે બધે. તો હવે તમને બ્લોગમાં બન્યા રહેજો, આગળ સુધી વીડિયો જોજો અને વીડિયો ગમે તો લાઈક કરજો, ફોલો કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે અમે તમને બતાવીશું આગળના વ્યૂ થોડી વાર રહીને.